નીચેનામાંથી કયું સંયોજન મોનોનાઇટ્રેશન પ્રક્રિયા દરમિયાન નોંધપાત્ર માત્રામાં મેટા નિપજ ઉત્પન્ન કરશે? તો આપણે આમાં નાઇટ્રેશન કરવાનું છે, મોનોનાઇટ્રેશન પ્રક્રિયા છે, એટલે પહેલો ઓપ્શન જોઈએ તો નાઇટ્રેશન કરીએ તો નાઇટ્રેશનમાં આપણે યુઝ કરીએ છીએ સાંદ્ર H2SO4 with સાંદ્ર નાઇટ્રિક એસિડ HNO3, અને આપણને વચ્ચેના સ્ટેપમાં એનિલિનિયમ આયન મળે છે NH3+ HSO4-, આ એનિલિનિયમ આયન મળે છે. અને ત્યારબાદ જે પ્લસ NO2 એટલે કે ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ એ જોડાશે મેટા સ્થાન ઉપર. મેટા સ્થાન ઉપર જોડાવાની શક્યતા વધી જાય છે, એટલે આપણને અહીંયા મેટા નિપજ વધારે મળશે. તો અહીંયા આપણું NH2 અને NO2 meta નિપજ આપણને અહીંયા મળે છે મુખ્ય નિપજ તરીકે, જે 51% મળે છે. પ્લસ ઓર્થો અને પેરા પણ મળશે NH2. ચાલો, આ પેરા નિપજ મળે છે NO2, એ મળે છે આપણને અહીંયા 47%. પ્લસ ઓર્થો નિપજ પણ મળે છે, પણ તે સાવ ઓછી મળે છે, ખાલી 2% જ મળે છે NO2. Okay, તો સૌથી વધારે પ્રમાણમાં આપણને ઓપ્શન એમાંથી એટલે કે એનિલિનમાંથી જો નાઇટ્રેશન કરશું તો આપણને સૌથી વધુ પ્રમાણમાં મેટા નિપજ આપશે. હવે વાત કરીએ ઓપ્શન બી, સી અને ડીની. તો ઓપ્શન સી જોઈએ તો ભાઈ OH છે એ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે. ઓકે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે એ હંમેશા ઓર્થો અને પેરા નિર્દેશક હોય છે, એ મેટા નિર્દેશક હોતા નથી. એટલે વિકલ્પ સીને તો આપણે ભૂલી જ જવાનું છે. હવે વાત કરીએ વિકલ્પ બી અને વિકલ્પ ડી. વિકલ્પ બી અને વિકલ્પ ડી એ બંને મેટા નિપજ આપે છે, પરંતુ એનિલિન જેટલી અસરકારક નથી. બી એન્ડ ડી મેટા નિપજ આપે છે, પરંતુ એનિલિન જેટલી અસરકારક નથી. એટલે કે સૌથી વધારે પ્રમાણમાં જો મોનોનાઇટ્રેશન પ્રક્રિયા દરમિયાન નોંધપાત્ર માત્રામાં, એટલે કે સૌથી વધારે માત્રામાં જો કોઈ મેટા નિપજ આપતું હોય તો એ છે વિકલ્પ એ.